જિંદગીના અમુક વળાંકો એવા હોય છે જ્યાં સમજણ હોવા છતાં નિર્ણય નથી લઈ શકાતો. ભાગ્યમાં હશે તો કોઈ લૂંટી નહીં શકે અને ભાગ્ય વગરનું કોઈ ભોગવી નહીં શકે. શક્ય હોય ત્યાં સુધી કોઈની ભૂલો ના કાઢવી અને છતાં ઈચ્છા થાય તો એક મુલાકાત અરીસાની જરૂર કરી લેવી. ક્યારેક સમય મળે તો સંબંધોનું પુસ્તક જોઈ લેજો સાહેબ, કેમ કે બધા સંબંધોમાં એક દોસ્તી જ લાજવાબ છે. તમને જો તમારા પર જ વિશ્વાસ ના હોય તો તમે ક્યારેય બીજા પર વિશ્વાસ ના કરી શકો. તમારો સારો સમય એને જ આપો જે ખરાબ સમયમાં તમારી સાથે હતા. જે વ્યક્તિ તમને સ્પેશિયલ ફીલ કરાવે છે એવી વ્યક્તિને સાચવી લેજો, કારણ કે એવા લોકો નસીબદારને જ મળે છે. મહેનત પગથિયા સમાન છે અને નસીબ લિફ્ટ સમાન છે. લિફ્ટ ક્યારેક બગડી શકે છે, પણ પગથિયા તમને હંમેશા ટોચ પર લઈ જશે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ સાહેબ. નસીબ ભલે ના બદલાય, પણ સમય જરૂર બદલાય છે. સંબંધ માપવાના કોઈ ત્રાજવા નથી હોતા દોસ્ત, એ તો તમારું વર્તન જ કહી દે છે કે કોણ કેટલું કિંમતી છે.